જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણે પણ મજામાં જ છે ને. જો વાડીએ જતા હતા એટલે આપણે અહીંયા નદી હારી આવી ગઈ છે, એટલે ઘડીક આપણે અહીંના બ્લોગ શરૂ કરી દીધો છે. જો અમારે આવી કાંક આખી રાત વરસાદ આવ્યો એટલે નદી જો હાલી ગઈ છે, આખી રાતની આમને જાય છે. કેટલું પાણી જાય છે. જો પેલા વરસાદે જ નદી વહી ગઈ છે અમારે. એના બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને જો રોહિત અહીંયા ગાડી લઈને ઊભા છે. હાલો, હવે ઝીણા ઝીણા છાંટા પણ શરૂ છે એટલે હવે આપણે સીધા વાડીએ વયા જઈએ. આ તો કીધું નદી આવી ગઈ છે, અમથા જોવા ન આવે, પણ આજે આપણે વાડીએ જતા હતા એટલે મેળ પડી ગયો નદી જોવાનો, નકર સાંજ નદી જોવા આપણે અહીંયા નથી આવતા. મેથળી હોય તો જાવી આપણે, પાણી આવે ને વગન ને એવું જોવા જાવી. અહીંયા તો આપણે કઈ કોઈ દી જોવા જતા નથી, પણ હવે મેળ પડી ગયો છે તો હારે જોઈ લીધું. તો હાલો હવે આપણે સીધા વાડીએ જઈને મળશું. તો જો સરસ મજાના વાડીએ પૂજી ગયા છે અને જો રોહિત તો બધાને ખીલે પાલો ને એવું મીણા છે નાખવા. જો અત્યારમાં અહીંયા કિસકાણ ને એવું તો હોય વરસાદનું થોડું ઘણું વાડીએ તો, પણ આપણે અત્યારમાં ઘડીક બધા ઢોરા સાટા બહુ નથી આવતા, ઝીણા ઝીણા પડે છે એટલે વાહરમાં ઘડીક બહાર કાઢી લેવી. તો જો અહીંયા અમારે ઉકળો પાછો અવડો થઈ ગયો છે અને જો રોહિત આ બે પાડીઓ અહીંયા લઈ લીધી છે અને એ ઘડીક ભર્યું મૂકી દો એમ કરો અને ઓલી ભેંસને નાખવાનું છે, આ પાડીને ખીલો ફેરવી લ્યો.
અહીંયા લાલ ગા, ઓલા પણ ધોળી ગા, ઈ પણ આની.
પાકું ક્યાંય ત્યાં કયા ઢોર બાંધે છે અને ખબર નથી એટલે એ યાદ કરે છે. મને તો ખબર જ છે પણ એને નથી ખબર એટલે યાદ કરે છે. જો આ ખીલે લાલ ગા છે આપણે દૂધણી, પછી પેલા ખીલે આપણે વાસળી હમણાં વિયાણી ઈ, અને અહીંયા ઓલી ઓળકી, અને અહીંયા આ પાડી રહીને એ પાડીને અહીંયા લાવવાની છે અને એ ખીલે ભેંસ બાંધવાની છે. અને ઓલી, હા, અને ઓલી પાડી તો એના ઠેકાણે જ છે. અને જો આ જગ્યાએ ધોળગા બાંધવાની છે આપણે. વાડામાં જગ્યા તો ઘણી બધી છે પણ બધા અલગ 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 બાંધ્યા હોય. આને ફેરવી લે પછી હવે હું છોડું ને અંદર બાંધ્યા એ ઢોરને. તો હાલો હું હે તો હાલો હવે આપણે અંદર બાંધ્યા એ ઢોર છોડવી એટલે એ બધાને રોહિત અહીંયા બાંધવા મળે. અંદર બાંધ્યા એ ઢોરને તારે અહીંયા આવવાની ઉતાવળ જ હોય એટલે બધા આપણે વાડીએ આવી એટલે બોલવા જ મળે. તો હાલો હવે આપણે આ ઢોર બધા રહ્યા એને ઘડીક અત્યારમાં વાડામાં લઈ લઈએ એટલે અહીંયા પણ થોડુંક વાહરી જાય. અને આપણે જો ભાઈ સાહેબ નીકળ્યા, એની પથારી આજ અહીંયા હતી એવું લાગે છે. મારા સસરાએ આવું કરી દીધું હતું તો જો એ અહીંયા બેઠો હતો.
અને નીચે જો એનો ખાડો રહ્યો, કોરો અસલ કોરું છે ને, એક સાટે પાણી નથી ડ્યું. ત્યાં એની પથારી હતી. તો એ જો હવે એને ખબર છે માણા આવી જાય એટલે હવે ઘડીક બહાર આટો મારશે. વાડામાં ઢોર બાંધશું એટલે ત્યાં બેસશે ઘડી ઘડી પકડી. જો હવે ઈ બપોર સુધી વાડામાં ઢોર બાંધ્યા હોય ને તો એ જો એ અહીંયા બહાર બેસશે. વરસાદ હોય કે ન હોય, ગમે એટલો તડકો હોય તો એ અહીંયા ઢોરના સામો બેસશે. હાલો હવે આપણે આને ફેરવી લેવી અને પછી આપણે સાફ સફાઈનું કામ ઉપાડવાનું છે. આપણે ઢોરને એવું બધું બહાર કમ્પ્લીટ બાંધી અને પછી આપણે સરસ મજાની કહેવાય ને કે બધી સાફ સફાઈ કરી વાળી. અને જો જે વરસાદ ઝીણો ઝીણો શરૂ જ છે એમનું આવડું. આ તો આપણે બીજું કામ શરૂ છે એટલે પાછું થોડુંક વ્યસ્ત વ્યસ્ત પડ્યું છે. બાકીની બધી સાફ સફાઈ કમ્પ્લીટ કરીને આપણે ટાશને એવું પણ બધું જો નાખી દીધું છે બધા ફરજામાં. સરસ મજાની ટાશને એવું નાખી દીધું છે. અને હવે આપણે જો આ ફરજાનું કામ શરૂ છે. થોડુંક આ ફરજો થોડોક નમી ગયો હતો એટલે, અને આમ બહુ વાસટ આવતી હતી, અહીંયા ખુલ્લું હતું એટલે જો આ રીતનું કાંક ઊભી હાઠિયું મૂકી છે. અને હવે એની આડો પાછો કાગળ નાખવાનો છે આવો, અને પછી પાછી થોડીક માથે હાઠિયું નાખવાની છે. તો ફરજાનું કામ પણ જો ત્યારે ધીમે ધીમે શરૂ છે. અને હવે વાગી જશે 11, એટલે મારા સસરા નીણ વાટવા જશે અને બ્લોક થોડોક એટલે અટકી ગયો તો, નકર તો આપણે આ ફરજોને એવું થોડુંક રાતે થોડીક દુર્ઘટના થઈ ગઈ હતી એટલે નીચે આવી ગયો તો એક ખૂણેથી એ આપણે બતાવે તો ઓલા ખૂણેથી નીચે આવી ગયો તો એ આપણે બતાવે, પણ આપણે સસરાની હારે હતા એટલે આપણે કંઈ બતાવ્યું નહોતું. તો આ જો એ સરસ મજાનો કમ્પ્લીટ કરી વાળ્યો અને તરાટુને એવું પણ કરી વાળ્યું છે. અને હવે આ કાગળ નાખી અને પછી પાછી માથે હાઠિયું નાખવાની છે. તો જો સરસ મજાનું બીજું તો બધું સાફ સફાઈની એવું તો કમ્પ્લીટ થઈ જ ગયું હતું. તો હવે રોહિત હાઠિયું લેવા જશે અને પછી થોડોક આપણે કાગળ નાખીએ અને પછી પાછી હાઠિયું નાખવાની છે. હવે થઈ રહે કે પછી ન થઈ રહે એ આપણે આગળ જોઈશું. નહીં થઈ રહે તો બપોર ગેડે પાછું કરવાનું થાય. આવું કંઈક કામ હાલે છે બધું. સરસ મજાના ફરજા કોરા કોરા કરી વાળા છે આપણે. હાલો આપણે આગળ થોડો કાંટો મારવી, રોહિત શું કરે છે. રોહિત જો પાછા કાગળ નાખીને હાઠિયું નાખવાની છે એટલે હાઠિયું કાઢવા મળ્યા છે. આપણે ભાઈ સાહેબ જો અહીંયા હતા, બતાવ્યું હતું ને કે એની પથારી આપણે આજ રાતની અહીંયા થઈ ગઈ છે. જો ગલ્લાભાઈ આપણે અહીંયા હુતા છે સરસ મજાના. જો જો વરસાદ આવ્યો એટલે માંડવીને એવું પણ ખરેખરનું મસ્ત દેખાઈ ગયું છે. એક દિવસ આપણે બતાવ્યું હતું પણ આછી આછી લીટીઓ દેખાતી હતી, તો આ સાહમાં થોડુંક ખાલું છે હોત. હવે તો સરસ મજાની લીટીઓ દેખાવા મળી છે હરખી હરખી.
એવી કંઈક સરસ માંડવી ઉગી છે અમારે. હાથે જ રોહિતે વાવી હતી અને સરસ ઉગી પણ ગઈ છે. અને જોઈ કાગળ નાખીને પછી પાછી હાંઠિયું નાખવાની છે, એટલે જો હાંઠિયું.